મિત્રો, આજે તમારા માટે જોરદાર બેબી પિંક કલરમાં સ્ટ્રેટમાં જો ખાલી પેર લઈને આવ્યા છીએ. એકદમ યુનિક અને ફેન્સી નેક છે. નેકનું વર્ક એ જોરદાર, બેકે એની જોરદાર છે, સ્લીવ બી એની એટલી જ યુનિક છે. જોઈ શકો છો તમે, સ્લીવમાંય વર્ક આપેલું છે એમાં. જો છે ને યુનિક, જોરદાર. અને પેન્ટમાં બી નીચે પટ્ટી આપેલી છે અને પ્યોર ફેબ્રિકની વસ્તુ રહેવાની છે. ફેબ્રિક પહેરવાની તમને એટલી મજા આવશે. દુપટ્ટો બીજો તમે આખો કટ વર્કનો આપ્યો છે. અને આમાં સાઇઝની વાત કરું ને તો તમને એમથી લઈને XXL સુધીની સાઇઝ રહેશે. બે કલર ઓપ્શન છે, પીચ અને પેરોટ. જોઈ શકો છો તમે, બંને કલર એટલા જ જોરદાર રહેવાના છે. જુઓ ખાલી, કંઈક યુનિક અને અલગ પહેરવું હોય ને તો આ ટાઈપનું પહેરાય, એટલે કંઈક યુનિક લાગે. માર્કેટ કરતાં ડિફરન્ટ વસ્તુ છે આખી. જોઈ શકો છો તમે. જો, દુપટ્ટો બી એકદમ યુનિક છે આનો. અને આનો ઓર્ડર કરવો હોય તો ફટાફટ અમારા નંબર ઉપર સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો કયો કલર તમને ગમે છે, અને ઘરે બેઠા બી તમને આ વસ્તુ મળી રહેવાની છે મિત્રો. જો, બીજી વાર તમને કલર બતાડું છું, કેમ કે બહુ જોરદાર પીસ છે. મને બહુ જ ગમ્યો છે આ વસ્તુ. એની સ્લીવ એટલી જોરદાર આપેલી છે. જો, કંઈક અલગ વસ્તુ લેવી હોય ને એના માટે ને દુકાનની વિઝિટ કરવી હોય તો ફટાફટ અમારા શોપ પર આવી જાજો. એડ્રેસ એ મેન્શન કરેલું છે મિત્રો. Thank you.